હલો દર્શક મિત્રો, બધાને ઝાઝાથી જય શ્રી કૃષ્ણ. આજે આપણે દુધપાક બનાવવો છે કે જે દુધપાક આપણો વડવાઓ બનાવતા સાદો દુધપાક, દ્રાક્ષ, કાજુ, એલચી એવો આપણે સાદો દુધપાક અને પૂરી એ આપણે બનાવવાની છે. તો મિત્રો, પહેલા વડીલો આપણે દુધપાક ને એવું બધું સારી સારી વસ્તુ, દેશી વસ્તુને બધું ખાતા હતા, બરાબર? મારું તો કહેવાનું એક જ વસ્તુ છે કે દુધપાક, પૂરી આપણો જે જૂનો ખોરાક હતો અને દેશી અને સારું અને આપણી તબિયત માટે પણ સારું. તો મિત્રો, આજે આપણે ઘણી વસ્તુ વિસરાતી જાય છે. આપણે હવે બધું જે પામ તેલમાં જે બધું કેટલી કેટલી વસ્તુ તળેલી આપણે અત્યારે બધા યુઝ કરવા મળ્યા છે. આપણા સેહત માટે જો તમે ગણો તો આપણે સારી વસ્તુ તો દૂધ છે. બધી વસ્તુ દૂધમાંથી બનતી હોય. દૂધ અત્યારે માર્કેટમાં કોઈ બહુ ઝાઝું નથી, તો તમને બરફી કોઈ વસ્તુ જે માર્કેટમાં મળતી હોય, અમુક વસ્તુ આપણને યોગ્ય નથી, પણ હવે લોકો એનો યુઝ કરે છે તો આપણે કોઈને કહેતા નથી. પણ દુધ પાક ને પૂરી જે આપણો જૂનો ખોરાક છે, જે જૂનો ખોરાક છે એ આપણે યુઝ કરવો જોઈએ અને એનીથી આપણી તબિયત પણ સારી રહેશે. દુધ પાક બનાવવો છે તો તમે આજે દૂધ પાકની તમે જો, દુધ પાક ને પૂરી અને એની અંદર જો આપણે બધું જે જે આપણે બહુ કોઈ આઈટમ નથી નાખવાની, બહુ કોઈ એવું નથી કરવાનું, પણ સાદો દુધ પાક આપણે બનાવવો છે. તો જેની અંદર આપણે બધી વસ્તુ, આ બધી બધી વસ્તુ આઈટમ આવી ગઈ છે. જે દ્રાક્ષ છે, કાજુના ટુકડા છે, ઇલાયચી છે. પછી આપણે ચોખ્ખું દૂધ ભેંસનું લઈશું, ચોખ્ખું દૂધ ભેંસનું લઈશું આપણે. એક બાજુ આપણે ભેંસનું મલાઈવાળું દૂધ ભેંસનું એ આપણે લઈ લઈશું. તો હાલો મિત્રો, આપણે દૂધને પેલા ચૂલે મૂકી દઈશું. તો દૂધ ચૂલે આપણે મુકાઈ જાય ત્યાર પછી એને આપણે એની અંદર થોડાક ચોખા ઉમેરશું, એક જરૂરિયાત પ્રમાણે, ઝાઝા નહીં. તો મિત્રો, આપણે થોડાક એની અંદર ભાત ઉમેરશું. હવે થોડુંક આપણે પાકવા દઈશું.
હાલો મિત્રો, આપણે હવે ખાંડ નાખશું. જે રીતે આપણને ગળું ખાવાની ટેવ હોય એટલી આપણે ખાંડ નાખવાની છે. તમને જે રીતે ફાવે એ રીતે તમે નાખી શકો છો ખાંડ. હવે ખાંડ નાખશું ઇલાયચી. હવે ઇલાયચી આપણે અંદર નાખી છે. હવે આપણે દ્રાક્ષ લેશું. આપણે દ્રાક્ષ આની અંદર દ્રાક્ષ નાખશું, ઉમેરશું. હવે આપણે થોડા કાજુ, આ કાજુ આવી ગયા. તો મિત્રો, કાજુ અંદર આવી ગયા છે, બધી વસ્તુ આવી ગઈ છે. હવે આપણે એને થોડુંક પાકવા દઈશું. તો હવે આપણો દૂધ પાક બની ગયો છે. હવે આપણે એને ઉતારી લઈશું અને હવે આપણે પૂરી બનાવશું. પૂરીનો સામાન પણ બધો આવી ગયો છે. તો હાલો દર્શક મિત્રો, આપણે પૂરી બનાવશું, પૂરી તળશું. પૂરી આપણે આ જે આપણે વણીને બનાવીને એ પૂરી બહુ સરસ બને અને સારી બને. તો આપણે આ વણેલી પૂરીને આપણે તળશું. વણેલી પૂરી ખાવામાં સ્વાદિષ્ટ હોય અને આમ પણ સારી હોય. તો આપણે પૂરીને તળશું.
દડા જેવી છે કા ફૂલી?
હમ હમ તમે જોઈ રહ્યા છો પૂરી કેવી રીતે આમ મસ્ત અને સારી.
બહુ નાખો ને ન ફૂલે.
જુઓ, આ પૂરી તે આપણે સિંગ તેલમાં, પ્યોર સિંગ તેલમાં પૂરી બનાવીએ છીએ આપણે, પ્યોર સિંગ તેલ. તો આપણી પૂરી થવા મળી, તૈયાર થવા મળી છે. તો મિત્રો, આપણી પૂરી કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ખીર પણ તૈયાર, આપણી દૂધ પાક પણ તૈયાર થઈ ગયો છે.
હાલો, બની ગયું.
હમ.
લાતો એક ડીશ. ના ના લે કયા ખાવા મળે. એ ભાઈ મસ્ત.
શાક બટેકાનું આપો.
આપણે શાક હવે બધું આવી ગયું છે, તો આપણે હવે જમવાની શરૂઆત કરીશું. તો તમે પણ આ રીતે બનાવી અને જમવાની શરૂઆત કરજો. સ્વાદિષ્ટ અને સુંદર અને સારું અને દેશી એવી રીતનું આપણું જે બટેટાની શાક, રોટલી, ઘીવાળો રોટલો, છાશ, પછી આપણો દુધ પાક જે બનાવ્યો છે જે દુધ પાક એ આપણે હવે જમવાની શરૂઆત કરશું. તમે પણ આવી રીતે બનાવજો. ચાલો હવે મળશું નવા વિડીયોમાં.